મધ્યપ્રદેશનો ગુમ યુવાન 3 વર્ષે મળ્યો, પતિ પત્નીનું થયું મિલન. મધ્યપ્રદેશના નરસિંહપુર વિસ્તારનો યુવાન રામગોપાલ, ઉંમર વર્ષ 35, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. આખરે તે રખડતો ભટકતો ગુજરાતના આણંદના માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો શકીલભાઈ અને સમીરભાઈ તથા સર્વે સ્ટાફે તેની સારી સારવાર કરાવી હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા આણંદ આશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે આ યુવાનને સાથે ભુજ લઈ આવ્યા હતા. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ મધ્યે આશ્રય આપી તેની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવતા તે જલ્દીથી સ્વસ્થ બન્યો હતો. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરીને તેનું ઘર પરિવાર શોધી કાઢતા તેની પત્ની, ભાઈ તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. આખરે તે 3 વર્ષ પછી પતિ પત્નીનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, માવજીભાઈ આહિર તેમજ હરીશ રાજગોર, વાલજી કોલી, દિલીપ લોડાયા, પંકજ કુરુવા સહભાગી બન્યા હતા.